નમસ્કાર મિત્રો, તો હું મયુરસિંહ છાસઠિયા મારી આ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે જે વાત કરવાના છે, ઓકે, જેમ કહેવાય કે આપણા ઇન્ડિયામાં, આપણા ભારતમાં આજે 70થી 80% લોકોને જે તકલીફ છે, જેને કહેવાય હરસમસાની, બરાબર? તો એમાં આપણા જે મિત્ર છે એમને એક સરસ ઉત્તમ પરિણામ મળી આવ્યું છે આપણી પ્રોડક્ટનો યુઝ કર્યા પછી. તો શું એમને તકલીફ હતી અને શું રિઝલ્ટ મળ્યું છે એ આપણે એમની સાથે જ વાતચીત કરીશું. તો શું નામ સાહેબ તમારું?
મારું નામ રાવલ વિનોદ કુમાર કાંતિલાલ. મારું ગામ જમણપુર, તાલુકો હારીજ, જિલ્લો પાટણ.
જિલ્લો પાટણ. આ તમારા ગામ કયું કીધું?
મારું ગામ જમણપુર, હારીજ, જિલ્લો પાટણ.
જમણપુર, તાલુકો હારીજ ને જિલ્લો પાટણ. અને નામ તમારું?
મારું નામ વિનોદ કુમાર કાંતિલાલ રાવલ.
વિનોદ કુમાર કાંતિરા રાવલ.
કાંતિલાલ રાવલ.
ઓકે, હવે વિનોદભાઈ, તમને કંઈક તકલીફ હતી બોડીમાં, શું તકલીફ હતી?
મને આજથી 5 વર્ષ પહેલાં હરસ અને મસાની તકલીફ હતી. અતિશય દુર્ગંધ મારતું, પરુ આવતું, લોહી આવતું, બળતરા થતી.
બરાબર.
જેમાં પછી મારા મિત્ર ગુલાબસિંહ દ્વારા મેં piles કેરની બોટલ લીધી. આશરે 15 દિવસ થયા છે. મને લગભગ આશરે 80% જેવું રિઝલ્ટ મળેલ છે.
બરાબર. એટલે આ બોટલ તમારે 15 દિવસથી ચાલુ.
15 દિવસથી ચાલુ.
15 દિવસ પહેલા જે તમે તકલીફ કીધી, જેમ કે પરું આવતું હતું, બરાબર? પરું આવે એટલે કેવું, આમ બ્લડિંગ જેવું થાય?
બ્લડિંગ જેવું થતું, પરુ આવતું,
ઓકે, બ્લડિંગ જેવું થતું હતું, દુખાવો રહેતો હતો.
દુખાવો રહેતો, બળતરા થતી.
ઓકે,
હું પેન્ટ પણ સુદ્ધા નહોતો પહેરી શકતો. હું લુંગી અને નાઇટી પહેરી, રડ્ડો પહેરી ફરતો.
બરાબર
આજે તમે જોઈ શકો છો કે હું પેન્ટ પહેરી અને ગુલાબસિંહ સાથે બેસી શકું છું.
બરાબર. તો એમને જે તકલીફ હતી હરસમસામાં કે પહેલા લુંગી પહેરીને ફરતા હતા, પેન્ટ અહીં નહોતું પહેરાતું, બરાબર? અને છેલ્લા જે એમને કીધું કે છેલ્લા 5 વર્ષથી આ તકલીફ હતી હરસમસાની. જેને સાહેબ તકલીફ હોય ને એને જ ખબર પડે કે આ વસ્તુ શું છે, બરાબર? બળતરા એવી થાય, પરું આવે, બરાબર, લુંગી પહેરીને ફરવું પડે. હવે કરવું તો કરવું શું? તો છેલ્લે એમના પાસે એક ઓપ્શન હતો ઓપરેશનનો, બરાબર?
ઓપરેશનનો ઓપ્શન.
એમાં આપણી આ જે બોટલ છે piles care, આ તમે જોઈ શકો, સ્પેશિયલ હરસમસા ભગંદર માટે છે, બરાબર? એનો એમને ઉપયોગ કર્યો. આજે કેટલા દિવસ થયા?
15 દિવસ થયા.
ખાલી 15 દિવસ થયા. 15 દિવસની અંદર જે પ્રોબ્લેમ હતો કે ભાઈ પેન્ટ પહેરાતું નહોતું, આજે પેન્ટ પહેરીને બેઠા છે. આ સાહેબ આ વસ્તુનું રિઝલ્ટ છે. ઓકે, હવે અત્યારે તમને કેવું પ્રોપર,
ખૂબ સરસ, શાંતિ.
બરાબર? પરું એવું કઈ હવે બ્લડિંગ, દુખાવો, બરાબર?
નહીં કોઈ પરું નહીં, કોઈ બ્લડિંગ નહીં, દુખાવો નહીં, કોઈ બળતરા નહીં.
80% એમને ફેર પડી ગયો. આપણે 100% ના કહી શકીએ, પણ 15 દિવસમાં એમને 80%નો ફેર પડી ગયો. આ બોટલ તમને કોણે આપી હતી?
મને મારા મિત્ર ગુલાબસિંહ આપે.
ગુલાબસિંહે. તમારો ગુલાબસિંહ મોબાઈલ નંબર?
મારો મોબાઈલ નંબર 90969 92310.
90996.
90996 92310.
આપણા ગુલાબસિંહનો મોબાઈલ નંબર છે. આ તમે તાલુકો કયો કીધો? હારીજ.
તાલુકો હારીજ.
તાલુકો હારીજ, જિલ્લો પાટણ. એમાં તમારે આ જે piles care છે એની વધારે માહિતી જોવે તો તમે ગુલાબસિંહનો કોન્ટેક્ટ કરી શકો. તમારો સાહેબ મોબાઈલ નંબર?
6352112051. મારું નામ વિનોદ કુમાર કાંતિલાલ રાવલ. તમે મારો પણ સંપર્ક કરી શકો છો.
બરાબર. તમારે લાઈવ એમને પૂછવું હોય આપણા મિત્રને તો પણ તમે પૂછી શકો કે શું એમને તકલીફ અને શું એમને રિઝલ્ટ મળી આવ્યું, બરાબર? તો જેટલા પણ મારા જે મિત્રો છે જેમને હરસમસાની તકલીફ છે, ભગંદરની તકલીફ છે, આજે લોકો શરમને લીધે કહેતા નથી.
ઘણા લોકો
બાકી પ્રોબ્લેમ તો હું કહું ને કે 70થી 80% લોકોને પ્રોબ્લેમ છે, બરાબર? પેટ પ્રોપર સાફ ન થતું હોય, એસિડિટી વધારે રહેતી હોય, બરાબર? જે હરસ મસાની જે સાહેબે વાત કરી કે ભાઈ આપણે બાથરૂમમાં જઈએ તો તકલીફ પણ વધારે પડે, તો આવી ઘણી બધી પ્રોબ્લેમ જે હોય છે, તો ખાસ તમે કોન્ટેક્ટ કરો. પાટણની અંદર હોય તો આપણા ગુલાબસિંહનો, આપણા મિત્રને પણ તમે પૂછી શકો. મારો પણ મોબાઈલ નંબર તમને નીચે દેખાતો હશે. ઓકે, તો વિડીયોને પહેલી વાર જોતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આપણી આ જે piles care છે એનો ખાસ ઉપયોગ કરો, બરાબર? આ તમે કઈ રીતે લીધી હતી?
અહીં ગુલાબસિંહ દ્વારા મેં ઓનલાઈન પદ્ધતિ લીધી.
એટલે એમ નહીં, કઈ રીતે તમે લો છો, કઈ રીતે એને
આમાં 80 ml પાણી 9 સિક્કો લેવાનું કાચના ગ્લાસની અંદર અને 30 ml જે આ piles કેરની બોટલમાંથી જે દવા છે તે લેવાની અને સવારે નાના કોઠે ઓને લેવી.
દવા છે? બરાબર. તો એ આપણી આ જે piles care છે એમાં આ રીતનું તમને ઢાંકણ જોવા મળશે, એ 30 ml અને બીજું 9 શેકું થોડુંક પાણી કાચના ગ્લાસમાં.
હા, 80 ml જેટલું, આશરે 80 ml જેટલું પાણી
હા, તો એ પોતે લે છે છેલ્લા 15 દિવસથી અને 15 દિવસથી એમને 80%નો ફેર પડી ગયો.
પડ્યું
હવે આ તમને બોટલ પૂરી પૂરી કરશો તો એ લગી 100% ફેર પડી જશે, બરાબર?
પડી જશે.
તો જે પણ લોકોને piles ની તકલીફ છે, હરસમસા, ભગંદર, જે પણ લોકોને તકલીફ છે, એસિડિટી વધારે રહેતી હોય, પેટ પ્રોપર સાફ ન થતું હોય, તો ખાસ અમારો કોન્ટેક્ટ કરો. વસ્તુને પ્રોપર રીતે સિસ્ટમથી વાપરવાની જવાબદારી તમારી. બાકી હું તમને એટલું કહું, જેમને પણ આ તકલીફ છે piles ની, એમને 110% રિઝલ્ટ આવશે, આવશે ને આવશે. 100 નહીં પણ 110% રિઝલ્ટ આવશે, પણ સિસ્ટમથી પ્રોપર રીતે એને વાપરવી પડે.
આવશે આવશે.
ઓકે, તો ફરી એકવાર જો વિડીયોને પહેલી વાર જોતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. Okay, thank you.